આ જો પડ્યો, જો પડ્યો પડ્યો. આ જો આખું ધુમ્મસ ધુમ્મસ ધુમ્મસ.
એટલે અહીંયા ફોટા પાડજો ને એનો એકાદ.
તો તમે જો ખાલી આ હવા કેવી મસ્ત આવે છે. કરવામાં તમે ધ્યાન રાખજો. આ જો અમારા ધમાભાઈને લાગી ગયું. તો હવે આપણે અહીંયાથી આ પકડીને ચડવાનું. આ જો આ પકડીને તમા
નવનાથના ધૂણે
અમારો ગાઈડ ક્યાં છે?
ગાઈડ છે સૌથી આગળ, જે અમને ભૂલીને આગળ વયો જાય છે.
રસ્તો પહાવ ઓલો. આ બૂટ પહેર લે ભાઈ, તારા બૂટ મળ્યા ગુંદા, તારા માટે બૂટ.
લા ઓકે, ચલિए, देख के चलिएगा।
અહીંથી આગળ પ્રવેશ કરવો નહીં.
તો પણ અમે છે
જે વસ્તુ મનાઈ છે એમાં તો બહુ મજા આવે છે.
એમાં જ પ્રવેશ કરવો જોઈએ. ચલિए ચલિए,
હાલો તો અમે જઈએ છીએ નવનાથના ધૂણે.
हम आपको बताते हैं कितना भयंकर।
આ રસ્તો તો બહુ ઓલો છે યાર, આમાં કોક એવો માણા આવી જાય તો હાલી નાખ. હાલે તો ભાઈ ગુંદા પકડ તો
ઓકે
રસ્તો બતાવ ખાલી રસ્તો જો.
ઓકે, देखिए બહુ મોટા મોટા પાણા છે.
આમાં કાકરિયું કરી ગઈ.
ઓહો હો, ઓલા બે આગળ ને આગળ જાય છે.
એટલે કેટલી વાર લાગે Navnath થી ધૂણે દાતારે? કેટલી? એક કલાક, અડધી પોણી કલાક લાગશે ભાઈ. કેમેરામેન ગુંદા કે સાથ.
बने रहिए। देखिए यहाँ एरे लगा रखे हैं
એ કે દેખે આયરે લગા રખે. વાહ
हम, ताकि भटक ना जाएं।
હાલે એક આયરો.
देखिए एरा, और आगे ही आगे हम जैसे फ्री फायर का लेवल क्रॉस कर रहे हैं वैसे ही करते जा रहे हैं।
શ્રી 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 વિનુભાઈ, વિનુ ભાસ્કર
वो हमें रास्ता दिखा रहे हैं,
બાવા હિન્દી ચાલુ રહો.
देखते रहे।
અને આ હિન્દી આવડે છો ભાઈ?
वो तो मुझे बचपन से आ रही है,
કઈ દી ચાલુ.
जब मैं 3 साल का था तभी से बोल रहा हूँ। देखिए,
રસ્તો જોવો ખાલી તમે, જેવા તેવા માય કંગલાનું કામે નથી.
नाइस ऑफ you. યા, એ વાત સાચી છે.
તો હું પહેલી વાર જ આવું છું,
<laughs> એ તો ખબર પડશે. चलिए चलिए बताते हैं।
કઈ દેખાતું નથી.
इसे बोलते हैं स्वर्ग, जो था नीचे।
આપણે અડધે જંગલ જવામાં કરી ગયા છીએ.
देखिए ये भी इससे पता चलता है हमें कहाँ जाना है।
15 મિનિટથી આપણે ચડીએ ને. આ જો પડ્યો, જો પડ્યો, પડ્યો, પડ્યો,
બસ
ઓકાત ઉપર આવી ગયો,
રોકા રોકા દે.
ઓકાત ઉપર આવી ગયો.
વાહ, આને લોહી કાઢવા દે.
મેન વર્સિસ વાઇલ્ડ જેવી ફિલિંગ આવે છે.
હાલા હાસુ કા ગયા.
Man versus wild.
હા, એવી જ આવી જોઈએ.
એટલે આમાં તો પાણી આવી ગયું,
વરસાદમાં વિચાર કરે પાણી ચાલુ.
વરસાદમાં ના આવી ગયું.
ગુંડા થોડીક વાર આવે છે ને.
છોકરો રેવા દે, છોકરો હેરાન થા.
બાજુ કરતા
હા, ચોદી નાખી. હાલે ઓલો ગાઈડ તારો.
આવી રીતે તમે આમાંથી જવાનું છે, એરા જોઈ જોઈને જવાનું, બાકી તમે ભૂલે પડી જશો. આ જુઓ તમે, જંગલમાંથી જવાનું છે. હાલો ભાઈ ગુંદા, રસ્તો બહુ ઓલો છે, બૂટ હારા પહેરીને આવજો, ચંપલા પહેરીને આવશો તો તૂટી જાય.
આ એના બૂટ, અમારા બૂટ. મેન
20 મિનિટથી આલીએ પૂરું જ નથી થતું.
અમને લાગે અમારું પૂરું થઈ ગયું. વોટર સિમેન્ટનો રોડ ભાઈ.
ઉપર ઉપર ચડવાનું છે. ઓહ, રસ્તો જોવો તમે ખાલી.
એ તળાવ દરવાજો.
તો આ સૂર્ય દેખાય છે.
ઓલું આપણે કયું આવે?
યો યો ગુંદો,
અને આ જો હેઠે છે એટલું ખાય છે.
એ ઉભો રે, બોલ માં.
એ ભાઈ તું વાહે રે ભાઈ, તું
થોડો ખારો રસ્તો આવ્યો છે અને હું ને ગુંદો ચડીએ છીએ ધીરે ધીરે. આ ઓલો અમારે એક રહી ગયો છે થાકેલો માણસ.
થાકેલો માણસ. હેઠે જોવો તમે ખાય
આ ખાય.
એટલે ઓલું ખાય નહીં, ખાય વાલી ખાય.
હાલો, ગરમી ગરમી
થાકેલો આવી ગયો. હાલો હવે હાલો.
યસ બ્રો,
ગરમી ફૂલ થઈ ગઈ છે.
હા, અમારો ભાઈ પડી ગયો. આ તું કા બેઠો? એ પડ્યો છે તો આ વાહ ગાંડા, હાથ ભરાઈ ગયા.
હું જોઈનિંગ કરું એને બેઠો આ જો ને
ઊભો કર.
આ જો આખું ધુમ્મસ ધુમ્મસ ધુમ્મસ, અંજવાળું કરવું પડશે.
એટલે અહીંયા ફોટા પાડજો ને એનો એકાદ. મને અહીંયા ફોટો પાડી દેજો. અરે આ મસ્ત વ્યૂ છે ભાઈ. હાજી આમ જાતો જરીક અને મને ફોટો પાડી દે.
બોલતો નહીં, ટીકી ના આવે, વિડીયો ઉતારે ને એટલી ઘડી.
તો તમે જો ખાલી આ હવા કેવી મસ્ત આવે છે ને. આ જો ખાલી પાક, આ રસ્તો નથી જાતા નહીં, બુદ્ધિ વગર ના દોયલા ના જવા રસ્તો આમ હે. હાલો તમા કરવામાં તમે ધ્યાન રાખજો. આ જો અમારો ધમાભાઈને લાગી ગયું. આ જો, તો હવે આપણે અહીંયાથી આ પકડીને ચડવાનું. આ જો
આ જો આમ પકડું, જો ગુંદા ઉતાર.
આ પકડીને ચડવાનું, બાકી તમારો પપ્પાય નહીં ચડી શકે. આપણે નવનાથના ધૂણે પહોંચી ગયા છીએ અને આપણું મોઢું દેખાતું નથી. અને આ અમારો ધમો અને આ નવનાથનો ધૂણો, બધું ઝાખું ઝાખું દેખાય છે, કાંઈ દેખાતું નથી. વ્હાઈટ સ્ક્રીન મારી દીધી હોય
એવું લાગે છે, પણ અમે અહીંયા છે વ્હાઇટ સ્ક્રીનમાં.
છે. એમ તો અમારો ગુંદો ધમો તો પડી ગયો
એ ના રે, અહીંયા શું શું
લોહી નીકળવા માંડા.
છે. આવ્યો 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 આવ્યો
આવ્યો, ક્યાંથી આવ્યો?
શું ભાઈ, હું શું જીવું?
હેઠો જલ્દી, હેઠો બે, કેમેરામાં નથી દેખાતો.
કેમેરામાં. આ અમારું Junagadh,
જો તમે તો જોયું નહીં હોય.
તમે જોયું નહીં હોય એમ.
એ કેમેરા સાફ કરમાં જલ્દી જોઈ લે, હમણાં વયું જાય, વાદળા આવે છે.
જો વાદળા હાલે છે, વાદળા દોડે છે, ઉડે છે જો.
ભગવાન કો ભી સોને નહીં દે રહા હે.
બસ હવે તો હવે Navnath અમે ઉતરી ગયા છીએ ને હવે અમે ઉતરીએ છીએ દાતારથી ઘરે જઈને.
ચણ જીતી ગયા છે અમે.
અને આ બધા બહુ પૈલા છે અને અમારે જો આખું ભરાઈ ગયું છે.
અહીંયા પેન
અને આ જો હજી હાલતા હાલતા પડે.
પેન્ટ
પેન્ટ જો ખાલી આનું પેન્ટ, જાણે કોકાના ઉપર માથે ચડ્યો ના હોય.
ઓકે will compromise.
એ હાલે ઓલા ગાઈડ ને ગોતો.
ઉતરવામાં ધ્યાન રાખવું બહુ, કેમ કે અમારો ધમાભાઈને ઉતરશે. ઉતરતો ભાઈ હમણાં જોજો એની સ્ટાઈલ. ધીરે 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 કેમેરામેન.
યા બટા
બેકારમાં બેકાર રસ્તો છે, જાણે જુનાગઢના રોડ. ઉતરવામાં મજા આવે છે, ચડવામાં તો બહુ થાક લાગ્યો તો. હે,
આનાથી વધારે મજા ચડવામાં.
ઉતરવામાં બોલાઈ જાય મારા મોઢામાંથી કંઈક. ધમા ઈ કે ચડવાની મજા આવે, ઉતરવાની નહીં. કે જો તો બે શબ્દ કહી દેતો આને.
કાંઈ નો કહેવાય.
એક અને બે શબ્દ બસ.
ક્યાંથી
અમારો ગુંદો ફોટો પડાવે છે અને ધમોભાઈ ફોટો પાડે છે. ઓહો હો હો, હીરો હીરો.
પડી ગયા? લે હાલ
હાલો તો ધીરે ધીરે ઉતરીએ છીએ. રસ્તો જુઓ તમે કેવો હે,
આગળ બતાય આગળ.
હાલત ખરાબ થઈ જાય છે ભાઈ આમાં.
એ હવે બોલતો ને, એક વિડીયો ઉતારી લઉં. તું કયું નો કહેવાય ને, આ પીકીનો કયું ન બોલે.
માન માન ઉતરે છે ધીરે ધીરે, ચાર પગે ચાર પગે. એ
લપટ પણ છે.
આ તો કાંટા છે,
ઓહ, હું પણ અહીંયા એમ જ છું.
કાંટા હે,
કાંટા છે? કાંટા હું જિંદગીમાં જોયા નથી.
વાન થઈ જાય તો
કાંટા મને બહુ લાગ્યા બોયડીમાં, જ્યારે હું બોર ચોરતો ને ત્યારે.
તારા તો વાર્તા હોય જ. હવે અરખો રસ્તો થોડોક આવ્યો.
આ હરખો છે,
ઓલો જો, ઓલો જોવો હોય તો
એ હજી ડ્રાઈવ કરે ચાર પગે ઉતરવાની. ઉતરો જો ચાર પગે. Please continue with our ahead program.
Finally હમ પહોંચ ગયે.
ત્યાં હજી તો વાર છે.
રસ્તા તો જાણે
ઓલા સોઈ દો એની ઘડે પગ થઈ ગયા.
વિડીયો ચાલુ છે હો તારી આગળ.
તો આપણા પાછા એમેઝોનના જંગલમાં ઘરી ગયા. હે હે હે, જો આ આવી ગયો ઓકાત ઉપર પાછો આમ કરીને.
ઝાડવા સિવાય કાંઈ દેખાતું નથી.
આમ આવ્યો હોય ને સિંહ તો મજા આવે.
તો અહીં કઈ ભાગવાન રહેવાનું નહીં.
ભાગવાનું ભાગી હું ગયા, આ સમર્પણ કરી દેવાનું, ખાઈ લે ભાઈ તું એને કે.
આત્મસમર્પણ હમ કરતે. હા, ખાઈ લે ભાઈ.
તો અમે પૂગી ગયા હવે નવનાથના ધૂણાથી નીચે, અને ધીરે ધીરે લાગતા પછડાતા. અને આ જો કે આની હાલત તો બહુ ખરાબ છે.
હવે એના મમ્મી પાસે જવું છે, ઘરે જવું છે. રોવે છે છોકરો.
માન માન પૂઈ ગયા. આવી ગયા, નીચે આવી ગયા આપણે. હાલો તો પછી મળીએ નવા વ્લોગમાં.
ના, એ હેઠે નથી પુગાડવા કોઈને.